દ્વારકાધીશ, જય ચેહર માતા. મારા ત્યાં બિંદુબેન આવ્યા છે, આપણે એમના જ મોઢે સાંભળીએ અમૃત પુષ્પ લેવાથી એમને શું ફાયદો થયો છે. બોલો બિંદુબેન.
બોલો, એ તમારે ત્યાંથી આવ્યા તો એમાં બહુ સારું થઈ ગયું છે.
પહેલાં ડૉક્ટરે કીધું હતું તમને કેન્સરની બીમારી છે અને છ શેક લેવા પડશે અને બાયોપ્સી કરવી પડશે.
હા.
તો અમદાવાદ અમે સિવિલમાં રિપોર્ટ કઢાવ્યા, સોનોગ્રાફી કરાવ્યો, સીટી સ્કેન કરાવ્યો, તો એમાં કેન્સર ડિટેક્ટ થયું.
હમ બરાબર.
પણ છતાંય અમે રિપોર્ટ કરાવીને અમૃત પુષ્પાલયમાં અમે તપાસ કરી.
હા હા
અમારે એક બેનને પગમાં દુખાવો હતો, એને અમને જણાવ્યું કે ભાઈ આ પ્રમાણે ત્યાં તમે જઈ આવો, એમની દવા કરો.
હમ જી જી
અને ફાઇલ લઈને હું મારી મિસિસની ફાઇલ લઈને બતાવવા આવ્યો તો અમને દવા આપી આઠ દિવસની.
હા
તો આઠ દિવસની અંદર ફરક પડવા માંડ્યો.
હા અચ્છા, આઠ દિવસ એમને જે તમે રિપોર્ટ કરાયો ત્યારે ડૉક્ટરે કેન્સર ડિટેક્ટ કર્યું, ઠીક છે?
હા,
હમ.
તો એમને શું, એમની પરિસ્થિતિ શું હતી, એમને શું થતું હતું?
એમને પરિસ્થિતિ સંડાસ અને બાથરૂમ બંધ થઈ ગયેલું આઠ દિવસની અંદર, પેટ એકદમ ફૂલી ગયેલું.
હા ઓકે.
પછી અમે આ અમૃત પુષ્પાલયમાં દવા લેવા આવ્યા, ત્યાંથી અમને દવા આપી તો આઠ દિવસની અંદર બાથરૂમ અને સંડાસ નોર્મલ થઈ ગયું, પેટના અને પગના સોજા ઉતરી ગયા.
હા ઓકે ઓકે. એટલે હમણાં કેટલા?
અને મને બહુ હોશ જ નહોતું, બોલવાનું પણ હોશ નહોતો, બેભાન જેવી હતી. એટલે ડોક્ટરે નહીં કીધું કે કન્ડિશન જ નહીં રહી કે.
ડૉક્ટરે ચોખ્ખું જ કન્ડિશન, ડૉક્ટરે કીધું કે તમારો કેસ ફેલ છે,
જી
હા, એવું કીધેલું.
બરોબર છે. છતાંય પછી અમે અમૃત પુષ્પનું નામ સાંભળ્યું તો માતાજીની કૃપાથી અમને બહુ ફરક પડી ગયો.
જી હા
ફરક પડે.
પહેલાં જ દવામાંથી અમને આઠ દિવસથી ફેર પડી ગયો.
જી
તમારે ત્યાં આયા તો સારું થઈ ગયું હવે.
પણ
જ્યાં ભગવાનની દયા, શ્રેય દિનેશભાઈ વિઠલાણીને જાય છે, દ્વારકાધીશને અને મારી માં ચેહર માતાને, જેનાથી હું ઔષધિ બનાવું છું.
તે જ ને.
બરોબર
હા
મોટામાં મોટો શ્રેય છે દિનેશભાઈ વિઠલાણીનો કે જેણે આપણા સમક્ષ આ એક ઔષધિ બહાર આપી છે
હા.
બરોબર
લોકોને, ભારત વર્ષને નિરોગી કરવા માટે. આ ત્રણ દોષને મટાડે છે, વાત, કફ, પિત્તને.
બરોબર બરોબર
હમ.
બેલેન્સ થશે એટલે રોગ આપોઆપ મટશે એવી આ છે ને ડિટોક્સ કરે છે.
મળશે.
હા
એટલે પરેજી પાળશે એને સો ટકા રિઝલ્ટ મળી જશે.
હા.
મેં તો ઘણા
તમે પરેજી કીધી એ બધું બધું બંધ કરી નાખ્યું, ખટાશ બંધ કરી, દૂધની વસ્તુ બંધ કરી નાખ્યું.
મેં તો ઘણાને મોકલેલા જ છે રિપોર્ટો, એટલે રિપોર્ટોને વોટ્સએપ કરીને બધાને તમારે ત્યાં જ.
જી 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 બરાબર. બસ ઘરે ઘરે પ્રચાર કરજો, બરાબર.
હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ભગવાન.